ચાવડાપુરામાં નાતાલ ઉત્સવની ભવ્ય શરૂઆત થઈ છે. નિત્ય સહાયક માતા મરિયમ દેવાલય ખાતે શાંતા પરેડનું આયોજન થયું છે. ફાધર જગદીશ મેકવાનના નેતૃત્વમાં આ પરેડ યોજાઈ હતી, જેમાં સાન્તાક્લોઝના વેશમાં મોટી સંખ્યામાં ધર્મજનો જોડાયા. કૃષ્ણ કોર્નરથી લઈ ચર્ચ સુધી શાંતા પરેડ યોજાઈ, જેમાં ચર્ચ કમ્પાઉન્ડમાં 30 ફૂટ ઊંચા ક્રિસમસ ટ્રીનું અનાવરણ કરવામાં આવ્યું. ગરબા અને ડાન્સ સાથે ધર્મજનોમાં આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો. આજુબાજુના ગામમાં ધર્મજનોની મોટી હાજરી જોવા મળી.
આજના આ પવિત્ર દિવસે ચાવડાપુરા જીટોડિયા ધર્મ વિભાગમાં આજથી નાતાલની ઉજવણીનો શુભારંભ થાય છે. તમે મારી પાછળ જોઈ રહ્યા છો કે 30 ફૂટ ઊંચું ક્રિસમસ ટ્રી બનાવવામાં આવ્યું છે, એનું અત્યારે અનાવરણ થયું છે. સાંતા પરેડથી આની શરૂઆત થઈ છે અને ઘણા બધા ધર્મજનો એમાં જોડાયા છે. નાતાલનો આ પ્રસંગ, આ તહેવાર એ પ્રભુ ઈસુનો પ્રેમ અને ક્ષમાનો સંદેશ આપે છે. દુનિયાના બધા જ લોકો જે એકમેક સાથે જીવે, એક કુટુંબની ભાવનાથી જીવે, એ માટે પ્રભુ ઈસુ આ દુનિયામાં આવ્યા હતા. અત્યારે દુનિયાની અંદર ઘણી બધી જગ્યાએ યુદ્ધનો માહોલ છે અને લોકો ચિંતામાં છે. એવી પરિસ્થિતિની અંદર પ્રભુ ઈસુ શાંતિના રાજા તરીકે અહીંયા સ્થપાય અને હંમેશા એ શાંતિ લોકોના દિલોમાં રહે એવી શુભેચ્છાઓ. ફરી એક વખત તમને મેરી ક્રિસમસ અને Happy New Year. May God bless you.